ભગવાનની કૃપા, રાજા દશરથ પાસે બધું જ હતું. એની પ્રજા સારી હતી, આજુબાજુ ઋષિમુનિઓ સારા હતા, પત્ની પણ સારી હતી, બધું હતું. પણ દશરથ રાજાને ત્યાં સંતાન ન હતું. એકવાર બન્યું એવું, સિંહાસન ઉપર દશરથ રાજા બેઠા હતા, પોતાના સિંહાસન ઉપર હાથ મૂકી અને પ્રેમથી ફેરવવા લાગ્યા હાથ. આંખમાં આંસુ આવી ગયા. મારી પછી મારો વારસદાર કોણ? આ ગાદી ઉપર કોણ બેસશે? અયોધ્યાની ગાદી શું સૂની થઈ જશે? બસ એ જ સમયે દશરથ રાજાના મનમાં આવ્યું, લાવને ગુરુ પાસે જાઓ કે મારે ત્યાં સંતાન થશે કે નહીં. બસ એ જ સમયે વશિષ્ઠ બાપજી પાસે આવે છે દશરથ રાજા. હાથ જોડીને વશિષ્ઠ બાપજીને કહે છે, હે ગુરુદેવ, ભગવાનની કૃપાથી બહુ સુખ છે, એ પૂર્વજોને મળેલી આ મહાસત્તા મારી પાસે છે, પણ આ મહાસત્તા ભોગવતા ભોગવતા આજે મને વિચાર આવ્યો, શું મારે ત્યાં સંતાન થશે ખરા? વશિષ્ઠ બાપજીએ કીધું, તારે ત્યાં એક નહીં ચાર સંતાન થશે. કેટલા? ચાર. પણ એની માટે તારે એક યજ્ઞ કરવો પડશે. તો કે હાલો કરાવી દ્યો. કીધું એમ નહીં, એ યજ્ઞ કોણ કરાવી શકે? અમુક યજ્ઞ બધાય ન કરાવી શકે. સાંભળજો, હે રાજા દશરથ, તમારે પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરવાનો છે. અને પુત્ર કામેષ્ઠી યજ્ઞ કોણ કરાવી શકે? તો કે જેણે કોઈ દી ગ્રહસ્થીના ઘરનું ખાધું ન હોય ને એ જ યજ્ઞ કરાવી શકે, બધાય ન કરાવી શકે. એટલે વશિષ્ઠ બાપજીએ કીધું, એક કામ કરો, શૃંગી ઋષિને બોલાવો, શૃંગી ઋષિ આ યજ્ઞ કરાવશે. રાજા દશરથ આહુતિ આપે છે. જેવો યજ્ઞ પૂરો થયો, યજ્ઞમાંથી સાક્ષાત અગ્નિ ભગવાન હાથમાં ચરુ, ચરુનો વાટકો લઈને પધાર્યા. ચરુ એટલે ખીર, હાથમાં ખીરનો વાટકો લઈને પધાર્યા. અને જેવા અગ્નિ ભગવાન પ્રગટ થયા, બધા એક સાથે જય જયકાર કર્યો, બોલ શ્રી અગ્નિ નારાયણ દેવ
કી જય.
અગ્નિ ભગવાને પ્રસાદ જે હતો રાજા દશરથને આપીને કીધું કે તમારી ત્રણેય રાણીને આ પ્રસાદ વેચી દેજો. રાજા દશરથે ખીરનો પ્રસાદ લઈ એમાંથી બે ભાગ કર્યા. એક કૌશલ્ય અંબાને આપ્યો, એક કૈકેયી અંબાને આપ્યો અને કીધું, લ્યો આ આમાંથી તમારી મારી ત્રીજી પત્ની સુમિત્રાને આમાંથી ભાગ આપી દેજો. અને આ અગ્નિનારાયણનો પ્રસાદ છે, એક દાણો પણ નીચે ન પડે એનું ધ્યાન રાખજો. પ્રસાદ કોઈ દી પડવો ન જોઈએ. હવેલીમાં જાઓ, કથામાં જાઓ, સત્યનારાયણની કથા, પ્રસાદ જેટલો જોતો એટલો જ લેવાનો, પણ પ્રસાદ કોઈ દી હાથમાંથી ન પડે એનું બહુ ધ્યાન રાખવાનું. પ્રસાદ જો પડે ને તો આપણને બહુ ભયંકર પાપ લાગે છે. કથા છે બહુ સરસ મજાની. દશરથ રાજાએ કૌશલ્ય અંબાના અને કૈકેયી અંબાને પ્રસાદ આપ્યો.
કૌશલ્યા અંબા અને કૈકેયી અંબાએ બંને એક એક પોતાના ભાગમાંથી અલગ અલગ ભાગ કરી સુમિત્રાને આપ્યો. હવે મજાની વાત જો, સુમિત્રાને બે ભાગ મળ્યા હો, બે માંથી એક એક મળ્યા ને એટલે તો સુમિત્રાએ કીધું, જો ભગવાન મને બે દીકરા આપશે ને તો મારા બંને દીકરા તમારા બંને દીકરાને આપી દઈશું. એટલે સુમિત્રાને કેટલા દીકરા થયા? બે, લક્ષ્મણ અને શત્રુઘ્ન. અહીંયા કથા છે બહુ સરસ મજાની. ખીર ખાધા પછી, પ્રસાદ લીધા પછી એક પછી એક મહિના જવા લાગ્યા. કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, બરાબર ચૈત્ર મહિનો આવ્યો અને ચૈત્ર મહિનાની નવમી આવી. નવમીનો બરાબર મધ્યાહનનો સમય હતો. એ જ સમયે કૌશલ્યા અંબાના ગર્ભમાંથી ભગવાન સાક્ષાત ચતુર્ભુજ પ્રગટ થયા છે. એવી જ રીતના કૈકેયી અંબાની પાસે ભરત મહારાજ પ્રગટ થયા. સુમિત્રાને ત્યાં બે બાળકો જન્મ થયો, એનું નામ છે લક્ષ્મણ અને શત્રુઘ્ન. ચારે ભાઈઓના નામકરણ સંસ્કાર કર્યા. મોટા થવા લાગ્યા, ગુરુની પાસે ભણવા ગયા. વિશ્વામિત્ર એને લેવા માટે આવ્યા. વિશ્વામિત્ર લેવા આવ્યા એટલે વિશ્વામિત્રના યજ્ઞની રક્ષા કરવા ગયા. ત્યારે સૌથી પેલા રામ ભગવાને એક રાક્ષસીને મારી. આ રાક્ષસીનું નામ છે તાટકા. તાડકા નહીં હો, ઘણા તાડકા તાડકા વાહે પડી ગયા બિચારીની. એનું નામ છે તાટકા. વાલ્મીકી રામાયણમાં એનું નામ લખેલું છે તાટકા. સૌથી પેલા રાક્ષસીને મારી, પછી રામ ભગવાને વિશ્વામિત્રના યજ્ઞની રક્ષા કરી. એ રાક્ષસોને માર્યા, એનું નામ છે મારીચ અને સુબાહુ. ભગવાન ત્યાંથી આગળ ગયા. વિશ્વામિત્ર રામ લક્ષ્મણ જાય છે. એક બંજર આશ્રમ હતો, એ આશ્રમ હતો ગૌતમ ઋષિનો. ગૌતમ ઋષિના આશ્રમમાં એક શિલા પડી હતી, એક અદ્ભુત શિલા હતી. આ જોઈને રામ ભગવાને કીધું, આ શું છે ગુરુદેવ? તો કે આ ગૌતમ ઋષિની પત્ની અહલ્યા થોડી નાની ભૂલ થઈ ગઈ ને એટલે પથ્થર થઈને પડી છે. ગૌતમ ઋષિની પત્ની અહલ્યા, આ વાસ્તવમાં અહલ્યા કોણ હતી? વાલ્મીકી રામાયણમાં લખેલું બ્રહ્માજીની દીકરી હતી. બ્રહ્માજી એવી સુંદર મજાની સ્ત્રી બનાવી, એનું નામ છે અહલ્યા. અહલ્યાના લગ્ન કોની સાથે કરવા બ્રહ્માજી વિચાર કરે છે. એ સમય ઇન્દ્ર આવ્યો. ઇન્દ્ર કહે છે, મારી સાથે તમારી દીકરી અહલ્યાના લગ્ન કરો. પણ બ્રહ્માજીએ કીધું, ભોગીની સાથે કોઈ દી દીકરી અપાય નહીં. એ જ સમય ગૌતમ ઋષિ પણ આવ્યા, એટલે ગૌતમ ઋષિની સાથે અહલ્યાના લગ્ન કરાવવામાં, યોગીની સાથે લગ્ન કરાવ્યા. પણ ઓલા ઇન્દ્ર અંદરથી બહુ બળતો હતો. અહલ્યાને જોઈને અંદરથી કામ વાસનામાં એટલો બધો બળતો હતો. એક વખત ગૌતમ ઋષિ સ્નાન કરવા ગયા નદીમાં, પાછળથી ઇન્દ્ર આવ્યો, ગૌતમ ઋષિનું રૂપ લઈ અને અહલ્યાની સાથે ભોગ ભોગવ્યો. રામાયણમાં એવી કથા છે, અહલ્યા ઓળખી ન શકી, પણ જ્યારે ગૌતમ ઋષિ પાછા આવ્યા, ગૌતમ ઋષિને ખબર પડી કે મારા આશ્રમમાં કોઈ પુરુષ છે. એ સમયે જોરથી અવાજ કર્યો. અહલ્યાને મનમાં ડર લાગ્યો, આ મારા પતિ નથી, મારા પતિ તો બહાર છે, તો આ કોણ છે? ઇન્દ્રે પોતાનું ઓરિજિનલ રૂપ, અસલ રૂપ લીધું. ઓહો, અહલ્યાએ કીધું, તમે મારું પતિવ્રતા ધર્મને નષ્ટ કરી નાખ્યો.
અહલ્યા ડરતી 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 બહાર આવી અને પાછળ ઇન્દ્ર પણ આવ્યો. ગૌતમ ઋષિએ જોયું, મારા આશ્રમમાં પરપુરુષ મારી મારી સ્ત્રી સાથે સમાગમ કરે છે. બસ એ જ સમય હાથમાં જલ લઈ ગૌતમ ઋષિએ અહલ્યાને શ્રાપ આપ્યો, જા, પથ્થર જેવું કામ કર્યું, તું પથ્થર થઈ જા. અને ઇન્દ્રને શ્રાપ આપ્યો, ઇન્દ્ર તારા શરીરમાં સો કાણા થઈ જશે. ઇન્દ્રના શરીરમાં સો છિદ્ર થઈ ગયા, સો કાણા થઈ ગયા. એટલે ઇન્દ્રનું એક નામ છે શતક્રતો. એના શરીરમાં સો કાણા થઈ ગયા. અહલ્યાએ કીધું, પણ મારો તો વાક જ નથી, મને ખબર જ નથી. ગૌતમ ઋષિએ કીધું, ત્રેતાયુગની અંદર રામ આવશે, રામનું ચરણ તને સ્પર્શ થશે ને એટલે તું પાછી શીલામાંથી અહલ્યા પાછી બની જઈશ. અને આજે રામ આવ્યા વિશ્વામિત્રની સાથે. વિશ્વામિત્રે કીધું, હે રામ, આ ઋષિ પત્ની છે, તમારા પગની રજ ચાહે છે. બસ એ સમયે રામે સેજ પોતાનો ચરણ ઊંચો કર્યો, એમાંથી ધૂળ નીચે પડી, તા તો એ શીલામાંથી સુંદર મજાની સ્ત્રી થઈ. એનું નામ છે અહલ્યા. આ અહલ્યાએ રામ ભગવાનની સ્તુતિ કરી અને પોતાના પતિના લોકમાં જતી રહી. આવી કથાઓ ઘણી બધી રામાયણની અંદર છુપાયેલી છે. પછી તો રામ, લક્ષ્મણ અને વિશ્વામિત્ર મિથિલાની અંદર એટલે કે જનકપુરીની અંદર ગયા છે. આપ સૌને કથા ખબર છે. ધનુ ધનુષ્યને તોડી સીતાની સાથે લગ્ન કરી રામ પાછા અયોધ્યામાં આવ્યા. અયોધ્યામાં આવ્યા પછી એક વખત દશરથ રાજા પોતાનો મુંગટ આમ બરાબર કરતા હતા. દશરથ રાજા એક વખત પોતાનો મુંગટ આમ બરાબર કરતા હતા ને, તો કાન પાસે એક સફેદ વાળ દેખાણો. એક જ હો, એક સફેદ વાળ દેખાણો. દશરથ રાજાએ કીધું, હવે મારે ગાદી ઉપર બેસાય નહીં. કેમ? તો કે હું ગૌઢો થઈ ગયો, વૃદ્ધ થઈ ગયો. એક સફેદ વાળ. અહીંયા કથા છે, દશરથ રાજાએ જાહેરમાં કહી દીધું, આવતી કાલે સવારે રામને રાજ્યાભિષેક કરવાનો છે. હવે જો વાલ્મીકી રામાયણમાં એવું લખેલું છે, દશરથ રાજા આમ કાલ કર્યું ને, કાલ ઈ ખોટું કર્યું. કાલ કરવાની જરૂર નથી, આજે જ કરવાની જરૂર હતી. આપણું શાસ્ત્ર પણ કહે છે, કલ કરે સો આજ કર, આજ કરે સો અબ. બીજા દિવસની સવારે તમને બધાને ખબર જ છે, કઈ કઈ અંબાએ આવીને દશરથ રાજા પાસે બે વરદાન માંગ્યા, બે વચન માંગ્યા. પૂર્વકાળમાં બાકી હતા, એક ભરતને ગાદી અને બીજું રામને વનવાસ.